નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજના આ બ્રેકિંગ ન્યૂઝની અંદર આપણે વાત કરવાના છીએ એક રાશન કાર્ડને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. શું છે તેની સંપૂર્ણ માહિતી? દોસ્તો, આખી સ્કીમ છે તે બદલી નાખી છે, તે જોવાના છે. તો ખાસ વિડીયો પૂરો જોવા માટે ખાસ વિનંતી છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. રેશન કાર્ડ ધારકો માટે સરકારે બદલી નાખી છે આખી સ્કીમ, શું છે સંપૂર્ણ માહિતી? ચાલો વિગતવાર જોઈએ તમામ સરસા. તો પ્રથમ વાત કરીશું, ભારત સરકારે દેશના લોકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, પરંતુ તેમાંથી સરકાર વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજનાઓ લાવતી હોય છે. આમાંની મોટા ભાગની યોજનાઓ ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. ખાસ કરીને કેન્દ્ર સરકાર ગરીબોને મફત રેશન આપે છે, પરંતુ સરકાર તમામ રેશન ધારકોને મફત રાશન યોજના હેઠળ રેશન પૂરું પાડે છે, પરંતુ હવે તેમાં મોટો ફેરફાર થયો છે. મિત્રો, અત્યાર સુધી તમને જે રેશનની અંદર ફ્રીમાં મળતું હતું તે ફ્રીમાં મળશે કે નહીં, શું વસ્તુ બદલાની છે, નવ વસ્તુ મળવાની છે, ટૂંક જ સમયની અંદર મિત્રો જાહેરાત થવાની છે. કઈ કઈ વસ્તુઓ મળવાની છે તેની માહિતી વિડીયોમાં અંત સુધીમાં તમને મળી જશે. નવા નિર્ણય મુજબ હવે મફતમાં ચોખા નહીં મળે. દોસ્તો, અત્યાર સુધી તમને ચોખા મળતા હતા, પરંતુ હવે નહીં મળે. તો ચોખાની જગ્યાએ કઈ કઈ વસ્તુઓ મળશે જોઈએ. અગાઉ સરકાર રેશન કાર્ડ ધારકોને મફતમાં ચોખા આપતી હતી, પરંતુ સરકારના નવા નિર્ણય મુજબ હવે મફત ચોખા નહીં મળે. તેના બદલે હવે મફતમાં ચોખાના બદલે સરકાર આપી રહી છે 9 જરૂરી વસ્તુઓ. જાણો અહીં રાશન કાર્ડ ધારકોને કઈ વસ્તુઓ મળશે મફતમાં. દોસ્તો, ખાસ અગત્યની વસ્તુઓ તમને મળવાની છે, ખાસ ઉપયોગી થાય તેવી વસ્તુઓ હવે રાશન શોપમાંથી મળવાની છે. તો કઈ કઈ વસ્તુઓ છે તે હવે પછીની નેક્સ્ટ સ્લાઇડની અંદર તમને જોવા મળશે. હવે આપવામાં આવશે આ જરૂરી વસ્તુઓ. દોસ્તો, તમે જોઈ શકો છો, ભારત સરકારની મફત રેશન યોજના હેઠળ દેશના 90 કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે, જેમાં પહેલા લોકોને મફતમાં ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મફતમાં ચોખા મળવાનું બંધ થઈ જશે અને સરકાર રેશન કાર્ડ ધારકોને ચોખાને બદલે 9 જરૂરી વસ્તુઓ આપશે. કઈ કઈ વસ્તુઓ છે? તો કે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. દોસ્તો, આટલી વસ્તુ તમને રાશન શોપમાંથી આપવામાં આવશે. ખાસ ઉપયોગી વસ્તુઓ છે, જેથી તમે તમારું જીવન ગુજારી શકશો. સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્ય અને સુધારવા તેમજ ખોરાકના પોષણનું સ્તર વધારવા માટે લીધો છે.
આનાથી લોકોના જીવનની ગુણવત્તામાં પણ સુધારો થશે. તો સરકારે આખે આખી સ્કીમ બંધ કરી અને આ નવી સ્કીમ લાવી અને ટોટલ 9 વસ્તુઓ છે તે હવે રાશન શોપમાંથી તમને મળવા પાત્ર રહેશે. ખૂબ જ ઉપયોગી વસ્તુઓ છે દોસ્તો. ઘઉં મળશે, કઠોળ મળશે, ચણા મળશે, ખાંડ, મીઠું, સરસવનું તેલ મળવાનું છે, ત્યાર પછી લોટ મળવાનો છે, સોયાબીન અને સાથે સાથે મસાલો પણ મળશે. તો આ તમામ બાબતોનો સમાવેશ સરકારે નવી સ્કીમમાં કર્યો છે. તો આ તમામ વસ્તુઓ તમને હવે પછી મળવાપાત્ર થશે. તો દોસ્તો, આ હતા ખૂબ અગત્યના સમાચાર. નવી અપડેટ આવી છે રેશન કાર્ડને લઈને. તો દોસ્તો, તમારે રેશન કાર્ડને લઈને તમામ અગત્યની અપડેટ જાણવા માટે ખાસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આવી જ માહિતી તમને સમયસર આ ચેનલ પરથી મળતી રહેશે. ફરી મળીશું કંઈક આવા જ સમાચારો સાથે.